ક્રોધના વિજય કરતાં ક્ષમાનો પરાજય ઘણો ભવ્ય હોય છે. જ્યાં મનથી કામ ચાલે ત્યાં ગર્જના નકામી હોય છે. સફળતા સાથે નમ્રતા જોડાય તો એ ટકાઉ હોય છે અને ત્યારે તમારા સુખમય જીવનનો પાયો પણ એટલો જ ટકાઉ હોય છે. પુષ્પ તો ફૂટપાથ પર વેચાતા મળે, પરંતુ સુગંધો સંવેદનશીલ નાક હોય તો જ પ્રાપ્ત થાય. માણસોથી જગત ઓળખાય છે, પણ માણસાઈ એટલી ક્યાં છલકાય છે? ગમતા, ચાહતા અને મેળવતા બધાને આવડે, પણ જ્યારે નિભાવતા આવડે ને ત્યારે સંબંધ સાચો કહેવાય. એમ કંઈ સહેલું નથી કોઈના હૃદય સુધી પહોંચવું સાહેબ, એના માટે પહેલાં કોઈના ગળેથી નીચે ઉતરવું પડે. સત્ય હંમેશા શાંત અને પરિસ્થિતિ અનુસાર મૌન રહે છે તેમાં જ જોવા મળે છે, બાકી જુઠ્ઠું બોલવાવાળાનો તો અવાજ હંમેશા ઊંચો જ હોય છે. સુખનો કિનારો જોઈતો હોય તો દુઃખનો દરિયો પાર કરવો જ પડે. જેમ છે એમ જ જીવતા આવડી જાય એનું નામ સુખ. જિંદગીમાં વળાંક એવા આવે કે વિશ્વાસ પણ ટૂંકો પડે. જીવનને માણે એને જ મોજ છે, બાકી એ જ સવારને રાત રોજ છે. માણી લ્યો મોજ, નહીતર ચિંતા તો હરરોજ છે.